જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. માતા લક્ષ્મીએ એકવાર ભગવાન વિષ્ણુને કહ્યું કે મારે આ તુલસીના છોડને જળ અર્પણ કરવાનું મહત્ત્વ જાણવું છે. લક્ષ્મીની વાત સાંભળ્યા પછી ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે દેવી, તુલસી એ દેવી લક્ષ્મીનું જ સ્વરૂપ છે. રોજ તુલસીની પૂજા કરવાના ઘણા ફાયદા છે અને માત્ર તુલસીને જળ ચડાવવાથી મનુષ્યના પાપ નાશ પામી શકે છે. તુલસીને જળ ચડાવવાનું મહત્ત્વ જણાવતા પહેલાં હું તમને એક ખૂબ જ પવિત્ર કથા કહું. આ કથા દ્વારા તમને તમારા પ્રશ્નોના જવાબ મળી જશે. તેથી હે દેવી, તમે આ કથા ખૂબ જ ધ્યાનથી સાંભળો. ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે દેવી, જે કોઈ પણ વ્યક્તિ આ કથા સંપૂર્ણ એકાગ્રતાથી સાંભળશે તેને સો વર્ષ સુધી તુલસીને જળ ચડાવવાનું ફળ મળશે. માતા લક્ષ્મીએ કહ્યું, સ્વામી, આ કથા હું ખૂબ ધ્યાનથી સાંભળીશ, તમે મને એ પવિત્ર કથા સંભળાવો. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવી, ઘણા સમય પહેલાંની વાત છે. એક શહેરમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તે બ્રાહ્મણ પરિવારમાં જન્મ્યો હતો, પણ તેના કાર્યો નીચ કક્ષાના હતા. તે બ્રાહ્મણ હંમેશા જૂઠ્ઠું બોલતો હતો અને ખોટી રીતે પૈસા કમાતો હતો. તેનું મન હંમેશા દુષ્કર્મમાં પરોવાયેલું રહેતું હતું. તે હંમેશા નિમ્ન કાર્યોમાં વ્યસ્ત રહેતો હતો. તે હંમેશા જુગાર અને ચોરીમાં વ્યસ્ત રહેતો હતો. તેણે તેના જીવનમાં ક્યારેય કોઈ સારું કામ કર્યું ન હતું અને તેણે શાસ્ત્રોનો પણ અભ્યાસ કર્યો ન હતો. બ્રાહ્મણ હોવા છતાં તેણે ક્યારેય પૂજા અર્ચના કરી ન હતી. તેનું મન હંમેશા બીજાના ધન પર કેન્દ્રિત રહેતું હતું અને તે જ દિવસે જે પણ પૈસા કમાતો હતો તે રાત્રે જુગારમાં ખર્ચી નાખતો હતો. આ રીતે તે બ્રાહ્મણ પોતાનું જીવન આવા કાર્યોમાં જ વ્યતીત કરતો હતો. તેણે ક્યારેય પોતાના મુખમાંથી ભગવાનનું નામ લીધું નહોતું કે કોઈ દેવી દેવતાઓની પૂજા કરી નહોતી. તેને આવા પાપ કર્મો કરતા ઘણા વર્ષો વીતી ગયા. એક દિવસ તે બ્રાહ્મણ એક શહેરમાં ખરીદી કરવા ગયો. તે શહેરની નજીક ગંગા નદી વહે છે અને તે નદીમાં સ્નાન કરવા માટે લોકો દૂર દૂરથી આવે છે. તે બ્રાહ્મણ ગંગા નદીના કિનારે એક આશ્રમમાં ઉતર્યો. તેણે ત્યાં શાસ્ત્રોના ઘણા વિદ્વાન બ્રાહ્મણોને જોયા. દરરોજ તેઓ શાસ્ત્રોના પઠન અને ભગવાનની ભક્તિમાં લીન રહેતા.
તે બ્રાહ્મણ પણ તેમની સાથે ત્યાં જ રહેવા લાગ્યો. તે બ્રાહ્મણોની સાથે રહીને તેને ભગવાનનું નામ લેવાની તક પણ મળી રહી હતી. આશ્રમમાં બધા બ્રાહ્મણોને કામ કરવાનું રહેતું. આથી આ બ્રાહ્મણને ભાગે રોજ સવારે ફૂલ છોડને પાણી આપવાનું રહેતું. છોડવાઓમાં એક તુલસીનો છોડ હતો. તે બ્રાહ્મણ જાણે અજાણે તે તુલસીના છોડ પર પાણી રેડતો હતો. તેને કોઈ ખ્યાલ નહોતો કે તે શું કરી રહ્યો હતો. તે રોજ સવારે ઉઠીને ડોલમાં પાણી લઈને બધા ફૂલ છોડની સાથે તુલસીના છોડ પર પણ પાણી નાખતો હતો. આ તેનો રોજનો નિત્યક્રમ બની ગયો. એક દિવસે તે આશ્રમમાં સૂતો હતો ત્યારે અચાનક એક કાળો સાપ તેની પાસે આવ્યો અને તે સાપે તેને ડંખ માર્યો. થોડી જ વારમાં તે બ્રાહ્મણ ઊંઘમાં મૃત્યુ પામ્યો. જ્યારે સવારે અન્ય બ્રાહ્મણોએ તેને આ હાલતમાં જોયો ત્યારે તેઓએ તુલસીના પાન અને તુલસીનું પાણી તેના મોઢામાં નાખ્યું. પછી તે બ્રાહ્મણોને ખબર પડી કે તે મૃત્યુ પામ્યો હતો. ત્યારે યમદૂત ત્યાં આવે છે અને બ્રાહ્મણને યમલોકમાં લઈ જવા લાગે છે. રસ્તામાં બ્રાહ્મણ વિલાપ કરવા લાગ્યો અને તેણે યમદૂતને પૂછ્યું કે તમે મને ક્યાં લઈ જાઓ છો અને હું કેમ મરી ગયો? ત્યારે યમદૂત કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ, તમે તમારા જીવન પર્યંત ઘણા પાપ કર્યા છે. તમારા પાપોને કારણે તમને કાળા સાપે ડંખ માર્યો હતો અને જેના કારણે તમારું મૃત્યુ થયું હતું અને હવે હું તમને યમપુરી લઈ જઈ રહ્યો છું. ત્યાં યમરાજ તમારા પાપોનો હિસાબ કરશે અને ચોક્કસપણે તમને નરકમાં મૂકશે. તે બ્રાહ્મણ ફરી રડવા લાગ્યો અને યમદૂતની માફી માગવા લાગ્યો, પણ યમદૂતને તેના પર સહેજ પણ દયા ન આવી અને તેને યમલોકમાં લઈ ગયા. જ્યારે યમદૂત બ્રાહ્મણ સાથે યમરાજ સમક્ષ હાજર થયા ત્યારે યમરાજ પાસે બેઠેલા ચિત્રગુપ્તે તે બ્રાહ્મણના કર્મોનો હિસાબ કાઢ્યો અને યમરાજને કહેવા લાગ્યા કે હે યમરાજ, આ બ્રાહ્મણે જીવનભર પાપ કર્યા છે. તેણે જીવનમાં ક્યારેય કોઈ પુણ્યનું કામ કર્યું નથી. તે પાપી છે. તેને કાયમ માટે નરકમાં ફેંકી દેવો જોઈએ. ત્યારે યમરાજ કહે છે કે હે દૂત, આ બ્રાહ્મણ જેણે જીવનમાં પાપ કર્યું છે તેને લઈને જાઓ અને નરકમાં ફેંકી દો. યમરાજનો આદેશ મળતા જ તે યમદૂત બ્રાહ્મણને લઈને નરક તરફ ગયો અને તેને નરકમાં લઈ ગયા પછી તેને ઉકળતા તેલની કઢાઈમાં નાખ્યો, પરંતુ બ્રાહ્મણને તે ઉકળતા તેલની કડાઈમાં નાખતા જ તેલ અચાનક ઠંડુ થઈ ગયું. આ ઘટના જોઈને યમદૂતને ખૂબ જ આશ્ચર્ય થયું. તેની સાથે આ પહેલાં પણ કદી આવું બન્યું ન હતું. યમદૂતે ઘણા બધા પાપીઓને તે તેલની કઢાઈમાં નાખ્યા હતા અને તે ઉકળતા તેલમાં પડતા જ તે બધા આકુળ વ્યાકુળ થઈ જતા, પરંતુ તે બ્રાહ્મણ ગરમ તેલમાં પડતા જ તેલ અચાનક ઠંડુ થઈ ગયું. આ આશ્ચર્યજનક ઘટના જોઈને યમદૂત ઝડપથી યમરાજ પાસે દોડી ગયો. યમદૂતને જોઈને યમરાજે કહ્યું, યમદૂત, શું વાત છે? તું આટલો ગભરાયેલો કેમ દેખાય છે? ત્યારે યમદૂતે કહ્યું, ધર્મરાજ, તે બ્રાહ્મણ જેને તમે નરકમાં નાખવાની યોજના બનાવી રહ્યા છો, મેં તેને ઉકળતા તેલની કડાઈમાં નાખતા જ ભઠ્ઠીમાં લાગેલી આગ ઓલવાઈ ગઈ અને તેલ પણ એકદમ ઠંડુ થઈ ગયું. ત્યારે યમરાજ યમદૂતને કહે છે, આ બહુ વિચિત્ર ઘટના છે. આ પહેલાં ક્યારેય આવું બન્યું નથી. યમરાજ વિચારી જ રહ્યા હતા કે અચાનક નારદ મુનિ ત્યાં દેખાય છે. યમરાજ નારદ મુનિને જોઈને ખૂબ ખુશ થાય છે અને તેમને નમસ્કાર કરે છે અને તેમનું સ્વાગત કરે છે. પછી યમરાજે નારદ મુનિને કહ્યું, મુનિવર, તમે યોગ્ય સમયે આવ્યા છો. આજે હમણાં જ અમે એક અત્યંત પાપી બ્રાહ્મણને નરકમાં નાખી દીધો છે, પણ તેના પડતા જ નરકની આગ ઠંડી થઈ ગઈ છે અને ઉકળતું તેલ પણ ઠંડુ થઈ ગયું છે. ત્યારે નારદ મુનિએ યમરાજને કહ્યું, ધર્મરાજ, તમે જેને નરકમાં નાખ્યો છે તે બ્રાહ્મણ નરકમાં મૂકવાને લાયક નથી, કારણ કે તે બ્રાહ્મણ દ્વારા અજાણતામાં એવું કર્મ કરવામાં આવ્યું છે જે નરકનો નાશ કરનાર છે. જે વ્યક્તિ પુણ્ય કર્મ કરનારા લોકો સાથે સંગત કરે છે તેને તેમના પુણ્યનો ભાગ ચોક્કસપણે મળે છે અને આ બ્રાહ્મણ તો ઘણા દિવસોથી ભગવાનના ભક્તો સાથે આશ્રમમાં રહેતો હતો, ત્યારે દરરોજ તે તુલસીના છોડમાં પાણી રેડતો હતો. તેથી આ બ્રાહ્મણ અતિ પુણ્યશાળી આત્મા બની ગયો છે અને તેના સર્વ પાપોનો નાશ થઈ ગયો છે. આ બ્રાહ્મણ હવે સ્વર્ગમાં જવાનો હકદાર બન્યો છે. આ બ્રાહ્મણે અજાણતા જ એટલું પુણ્ય કમાઈ લીધું છે કે જે મનુષ્ય અનેક જન્મો સુધી મેળવી શકતો નથી. તેથી હે ધર્મરાજ, આ બ્રાહ્મણને નરકમાં ન નાખો અને તેને તેના પાપોની એટલી જ સજા આપો કે તેને બધા નરક બતાવો. નારદ મુનિની વાત સાંભળીને યમરાજ ખૂબ જ ખુશ થઈ ગયા અને બ્રાહ્મણને નરકમાંથી બહાર કાઢી લાવે છે. પછી યમરાજે તેમના દૂતોને કહ્યું કે હે દૂત, આ બ્રાહ્મણને લઈ જાઓ અને આખું નરક બતાવીને પાછો લઈ આવો. પછી યમદૂત તે બ્રાહ્મણને લઈ જાય છે અને તેને આખું નરકના દર્શન બતાવીને પાછો યમરાજ પાસે લાવે છે. ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે દેવી, આ રીતે યમદૂત બ્રાહ્મણને સમગ્ર નરકના દર્શન કરી તે સ્વર્ગમાં જાય છે અને પછી તે બ્રાહ્મણ યક્ષ બની જાય છે. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, વનસ્પતિમાં Tulsi, મહિનામાં કારતક અને તિથિમાં એકાદશી મને પ્રિય છે. તેથી જે વ્યક્તિ દરરોજ તુલસીની પૂજા કરે છે અને તુલસીને જળ ચડાવે છે તે વ્યક્તિ મને સૌથી વધુ પ્રિય છે. તેને ક્યારેય કોઈ દુર્ભાગ્યનો સામનો કરવો પડતો નથી અને તે વ્યક્તિ ક્યારેય નરકમાં પડતો નથી. જે ઘરમાં તુલસીનો છોડ હંમેશા લીલો રહે છે તે ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ ભરપૂર રહે છે. ભગવાન વિષ્ણુ કહે છે કે તુલસીના પાન મારી પૂજામાં મને ચડાવવામાં આવતા પ્રસાદમાં અવશ્ય હોવા જોઈએ. તેથી દરેક ઘરમાં તુલસીનો છોડ હોવો જ જોઈએ. જો તમારા ઘરમાં તુલસીનો છોડ હોય તો સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે તુલસીને ચૂંદડી ઓઢાડીને રાખવી જોઈએ. હંમેશા ધ્યાન રાખો કે તુલસીનો છોડ ચૂંદડી વિના અધૂરો છે. Tulsi માત્ર એક છોડ નથી, પરંતુ તે એક દેવી છે, એટલે કે તે વિષ્ણુની પત્ની છે. તેથી તુલસીને ચૂંદડી અર્પણ કરવી જોઈએ. તેનાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ અને વિશ્વાસ વધે છે. પતિ પત્નીનું વૈવાહિક જીવન સમૃદ્ધ રહે છે. ઘરમાં રહેતી સ્ત્રીઓ હંમેશા પરિણીત અને ભાગ્યશાળી રહે છે. Tulsi વિવાહ પણ કરવા જોઈએ. તેનાથી માણસના દુઃખોનો અંત આવે છે અને સાંસારિક જીવન સુખી રહે છે. ભગવાન વિષ્ણુ કહે છે કે દેવી, તુલસીના છોડ પાસે ક્યારેય અપશબ્દો ન બોલવા જોઈએ. ભૂલથી પણ Tulsi પાસે ચંપલ કે સાવરણી ન રાખવી, તે પાપ માનવામાં આવે છે. તુલસીના છોડ પાસે પાણી ભરેલું વાસણ ન રાખવું જોઈએ. તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવ્યા પછી દીવો લઈ લેવો જોઈએ, કારણ કે તુલસીના નીચે બુઝાયેલ દીવો રાખવો અશુભ માનવામાં આવે છે. જ્યાં પણ તુલસીનો છોડ હોય તે જગ્યા હંમેશા સ્વચ્છ રાખવી જોઈએ. તેથી તુલસીના છોડની પાસે નિયમિતપણે સ્વચ્છતાનું ધ્યાન રાખવું જોઈએ. તુલસીના છોડના ક્યારામાં શિવલિંગ અને ભગવાન ગણેશની મૂર્તિ ન રાખવી જોઈએ. તે ઉપરાંત તુલસીના ક્યારામાં અન્ય કોઈ છોડ રોપવો અશુભ છે.
તુલસીના છોડ પાસે કપડાં પણ ન સૂકવવા જોઈએ, નહીંતર કપડામાંથી ગંદુ પાણી તુલસીના છોડ પર પડી શકે છે. એ વાતનું પણ હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે તુલસીના પાનને નખ વડે તોડવું જોઈએ નહીં, કારણ કે આ તુલસીનું અપમાન છે. તુલસીના નીચે પડેલા પાંદડાને તુલસીની માટીમાં દાટી દેવા જોઈએ. તુલસીના પાનને રવિવારે તોડવા જોઈએ નહીં અને રવિવારે તુલસીને પાણી ન ચડાવવું જોઈએ. અન્ય તમામ દિવસોમાં તુલસીની પૂજા કરવી જોઈએ. સવારે સ્નાન કર્યા પછી જળ ચડાવવું જોઈએ અને સાંજે દીવો પ્રગટાવવો જોઈએ. ભગવાન વિષ્ણુ કહે છે કે દેવી, ઘણીવાર સ્ત્રીઓ સ્નાન કર્યા પછી પોતાના વાળ ખુલ્લા રાખીને તુલસીને જળ ચડાવે છે. આવું કરવું ખોટું છે. સ્ત્રીઓએ હંમેશા પોતાના વાળ બાંધવા જોઈએ અને કપાળ પર સિંદૂર લગાવવું જોઈએ અને પછી જ તુલસીના છોડને જળ ચડાવવું જોઈએ. તેનાથી તુલસીના આશીર્વાદ મેળવવામાં મદદ મળે છે. ઘરમાં તુલસીનો છોડ લગાવતી વખતે સ્વચ્છ માટીનો ઉપયોગ કરવો જોઈએ. ઘરમાં તુલસીનો છોડ ક્યારેય સુકાવો ન જોઈએ. શાસ્ત્રોમાં માનવામાં આવે છે કે તુલસીનો છોડ સુકાઈ જવાથી અકાળ મૃત્યુનો સંકેત મળે છે. જો તુલસીનો છોડ સુકાઈ જાય તો ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થતો નથી. સ્નાન કર્યા વિના તુલસીને જળ ન ચડાવવું જોઈએ. ચંપલ વગેરે પહેર્યા પછી પણ તુલસીને જળ ન ચડાવવું જોઈએ. તુલસીને જળ ચડાવતી વખતે ધ્યાનમાં રાખો કે તે જળ તમારા પગ પર પડવું જોઈએ નહીં. આનાથી તુલસીનું અપમાન થાય છે. ભગવાન વિષ્ણુ કહે છે કે દરરોજ તુલસીના દર્શન કરવાથી વ્યક્તિ સ્વર્ગ પ્રાપ્ત કરે છે અને તુલસીના પાનનું સેવન કરવાથી તેના તમામ પાપો નાશ પામે છે. તુલસીનો છોડ હંમેશા ઘરની સામે પૂર્વ કે ઉત્તર દિશામાં લગાવવો જોઈએ. Tulsi પાસે કાંટાળા છોડ રોપવા ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આવા છોડમાંથી નકારાત્મક ઉર્જા બહાર આવે છે. શાસ્ત્રોમાં કેળના છોડનું વિશેષ મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. જો તમે તુલસીની પાસે કેળનો છોડ લગાવો છો તો તમને અનેક ઘણા ફાયદાઓ મળે છે. કેળના છોડમાં સ્વયં ભગવાન વાસ કરે છે. તેને Tulsi પાસે રાખવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તુલસીના છોડમાં શાલિગ્રામ પણ અવશ્ય રાખવો જોઈએ.
શાલિગ્રામને તુલસીના ક્યારામાં રાખવાથી તમને તુલસીની વધુ શુભ અસરો જોવા મળશે. શાલિગ્રામ એ ભગવાન શ્રી નારાયણનું નિરાકાર સ્વરૂપ છે. તે એક કાળો પથ્થર છે જે અનન્ય અને મૂલ્યવાન માનવામાં આવે છે. જો તમે તેને તુલસીના ક્યારામાં રાખશો તો તમારા ઘરમાંથી તમામ નકારાત્મક ઉર્જાનો નાશ થશે. ઘરમાં માત્ર એક જ શાલિગ્રામની પૂજા કરવી જોઈએ. ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી, શાલિગ્રામ મારી મૂર્તિ કરતાં પણ ઘણો ઉત્તમ છે. શાલિગ્રામની પૂજા કરવી. શાલિગ્રામને ચંદન લગાવવું જોઈએ અને તેના પર તુલસીનું પાન ચઢાવવું જોઈએ. શાલિગ્રામને દરરોજ પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. આમ કરવાથી મનુષ્યના તમામ પાપોનો નાશ થાય છે. શાલિગ્રામ સકારાત્મક અને સાત્વિકતાનું પ્રતીક છે. આમ ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને તુલસીના છોડને જળ ચડાવવાનું મહત્ત્વ જણાવ્યું અને ઘરમાં તુલસીનો છોડ લગાવવાના તમામ નિયમો જણાવ્યા. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં ઓમ નમો નારાયણ જરૂરથી લખજો.